DNTV, a leading local news channel of Vadodara.
વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ મોરડુંગરા નવી વસાહત ગામેથી મા અંબાના દર્શન માટે પગપાળા સંઘ શહેરા ખાતે આવી પહોંચ્યો હતો. જગત જનની મા અંબા જગદંબાના પવિત્ર ધામ એવા શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના દિવસે પરંપરાગત રીતે ભાદરવી પૂનમનો ભવ્ય મેળો ભરાય છે. ત્યારે ભાદરવી પૂનમના મેળામાં જોડાવા અને મા અંબાના દર્શન માટે લાખો પદયાત્રીઓ પગપાળા સંઘ સાથે અંબાજી જતા હોય છે. ત્યારે પંચમહાલ જિલ્લાના મોરડુંગરા નવી વસાહત ગામેથી પણ છેલ્લા 21 વર્ષથી જય આદ્યશક્તિ પ્રગતિ મંડળ પગપાળા સંઘ મોટી સંખ્યામાં પદયાત્રીઓ સાથે મા અંબાના દર્શનાર્થે અંબાજી જતો હોય છે. એ જ પ્રકારે વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ આ વર્ષે પણ મોરડુંગરા નવી વસાહત ગામેથી જય આદ્યશક્તિ પ્રગતિ મંડળ પગપાળા સંઘ અંબાજી જવા નીકળ્યો છે. ત્યારે આ પગપાળા સંઘ શહેરા ખાતે પહોંચ્યો હતો, જેમાં મોરડુંગરા ગામ સહિત આસપાસના 60થી 65 જેટલા પદયાત્રીઓ પગપાળા સંઘ સાથે ભાદરવી પૂનમના મેળામાં જવા નીકળ્યા હતા. તો આ સંઘના પદયાત્રિકો શહેરાના માર્ગો પર આવી પહોંચતા જય અંબે જય અંબે બોલ માળી અંબેના નાદ સાથે માતાજીના ભક્તિમય ગીતો સાથે નાચતા ગાતા જોવા મળ્યા હતા. જો કે પગપાળા સંઘ માત્ર 5 જેટલા પદયાત્રીઓથી શરૂ થયો હતો, જેમાં વધારો થતાં હાલ આ પગપાળા સંઘ 60થી વધુ પદયાત્રિકો સાથે 5થી 6 દિવસની પદયાત્રા કરીને અંબાજી જતો હોવાનું જાણવા મળી રહ્યું છે.
ભાદરવા સુદ પૂનમના મેળા ખાતે મા જગતજનની અંબાના સાનિધ્યમાં અંબાજી ખાતે મેળામાં ભાગ લેવા માટે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના મોરડુંગરા નવીસાદ ખાતેથી જય આદ્યાશક્તિમાં પ્રગતિ મંડળના યુવા મિત્રો સંઘ મારફતે પદયાત્રા લઈને આજે પ્રસ્થાન કરેલ છે. અમારા નિવાસસ્થાન ખાતેથી શહેરા મુકામે અમે આવી ગયેલ છે અને અમારા નિવાસસ્થાનથી અંબાજી ખાતે 300 કિલોમીટર જેટલું અંતર થાય છે. આ અંતર અમે 6 દિવસમાં કાપીને મા અંબાના દર્શન કરીશું.
ભાદરવા સુદ પૂનમના મેળાના દર્શન માટે માત્ર ગુજરાત નહીં પરંતુ ગુજરાતના પાડોશી રાજ્યો પણ આવતા હોય છે, ત્યારે આટલા લાખો સંખ્યામાં માઈ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. આ તમામ દર્શનાર્થીઓને અમારા સંઘ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જય અંબે, જય અંબે.
જય આદ્યશક્તિ પ્રગતિ મંડળ તરફથી અમે ભાદરવા સુદ પૂનમે મેળામાં અમે જઈએ છીએ અને ત્યાં અમે હેમખેમ 6 દિવસમાં આ શ્રદ્ધાથી અમે ચાલતા જઈએ છીએ અને અમારી ટીમમાં 60થી 61 મિત્રો જોડાયા છે અને અમે અમારા ગામથી પ્રસ્થાન કરીને શેરા મુકામે આવી પહોંચ્યા છે. અમારા અહીંયા ગ્રુપમાં 60થી 65 માણસો છે અને હું આ ચાલુ વર્ષે મારે 15 વર્ષ પૂર્ણ થાય છે. જય આદ્યશક્તિમાં પ્રગતિ મંડળ મોડુંગરા. ધર્મેન્દ્રકુમાર રતનસિંહ પટેલિયા.
પંચમહાલના ગોધરા તાલુકાના મોરડુંગરા ગામથી અંબાજી ભાદરવી પૂનમે મેળા માટે અમે દર્શનાર્થી જઈએ છીએ. ચાલુ વરસાદમાં પણ અમે માય ભક્તો બધા અમારા સંઘના મિત્રો વરસાદની અંદર પણ ચાલીને મા અંબાના દર્શન માટે અંબાજી પગપાળા સંઘમાં જઈએ છીએ. મારું નામ રોહિતભાઈ. શ્રદ્ધા અને ભક્તિ એટલો ઉલ્લાસ છે ભક્તોની અંદર કે એનો કોઈ હદ પાર નહીં. એવી રીતે ચાલુ વરસાદની અંદર પણ માય ભક્તો અંબાજી જવા માટે નીકળે છે. પટેલિયા રોહિતભાઈ રંગીતભાઈ.